હલો.
હલો.
હા હા, બોલો બોલો સાહેબ.
હા, શું થયું પછી, ગયા તા સ્કૂલે?
હા, ગયા હતા અને સાહેબે બધું ઓલું શું કહેવાય, બધું સોગંદનામું મેં અમે કરાવીને એને દીધું ને એને મોકલી દીધું છે.
હા, થઈ ગયું ને?
હા હા, થઈ ગયું હો, thank you.
તો પછી કોલ તો કરાય ને, મેં તમને કીધું નતું પછી મને કોલ કરજો.
કોલ કરજો, પણ મને એમ થાય કે ક્યાં ડિસ્ટર્બ કરું તમને, એટલે પછી મેં ન કર્યો. પછી મને આમાં ફોનમાં બહુ કાંઈ મેસેજ કરતા ને એવું કાંઈ ફાવતું નથી સાહેબ.
ના ના, કાંઈ વાંધો નહીં, મેં કીધું પૂછી તો જોઉં હું થયું બધું.
હા, ના, થઈ ગયું અને સાહેબે કીધું કે થઈ જશે અને હજી બધું ઓલું જીઆર સુધારવા મોકલ્યું છે ગાંધીનગર, એ જીઆર સુધરીને આવશે ને એટલે કે તમને એલસી ને માર્કશીટ બે સુધરી જશે.
હા હા, એમાં શું છે, પ્રોસેસમાં વાર લાગે, બાકી તાત્કાલિક ન થાય.
પ્રોસેસમાં પણ સાહેબ આ તમે કીધું ને એટલે કર્યું. હું બે મહિના થયા સાહેબ આગળ ધક્કા ખાઉં છું. પહેલાં તો સાહેબે એવું જ કીધું કે આ ન સુધરે, તમે આધાર કાર્ડ, જાતિનો દાખલો, પાન કાર્ડ એ બધું સુધારી લ્યો. હવે એ કેવી રીતના હું સુધારી શકું તમે કહો.
હા હા હા, પછી થઈ ગયું ને હવે તો?
હા, થઈ જશે હો.
ભલે ભલે ભલે.
ખૂબ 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 આભાર તમારો. અને આ થઈ જાય. એમાં એવું છે, મારો છોકરાનો સ્કોર થોડોક સારો છે, બિચારો રાતને દિવસ મહેનત કરે છે, અત્યારે રાજકોટ છે, આવવાય નથી દેતા એને, રજાય નથી દેતા.
હમ હમ હમ.
તો નોન ક્રિમિનલ કરાવવા ગઈ હતી ને તો મારું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ ન નીકળ્યું. એ કહે કે આમાં બધાય તમારે અલગ અલગ છે ને તો તમારું કદાચ નીટનું ફોર્મ રજિસ્ટર ઓલું નહીં થાય, તો મામલતદાર સાહેબે એવું અમને કીધું.
હા.
તો મામલતદાર સાહેબે કીધું કે એને બિચારાએ ગાંધીનગર પૂછાવી લીધું કે તમને સ્કૂલમાંથી આ બધી પ્રોસેસ કરી દેશે. તો અમે એ સાહેબને કીધું કે અમને મામલતદાર સાહેબે કીધું કે તમને આઠ દસ દિવસમાં પ્રોસેસ થઈ જશે, તમે ટ્રાય કરો.
હમ.
તોય સાહેબ માનતા જ નહોતા.
એવું હતું.
એટલે હા હા
મને તો કે બેન મારી પાસે આવ્યા હતા, મેં સમજાવ્યા ને મેં કીધું તમે જવાબ જ નહોતા દેતા, બેન તો એવું કહે કે.
હા, એટલે મેં તો કેટલી વખત ગઈ, જવાબ દેતા હતા, ત્રણ ચાર વખત મળ્યા, પણ એમ જ કે કે આ થાય જ નહીં, કે તમે આધાર કાર્ડ ઓલા રાજકોટવાળા સાહેબ હારે મેં એને સાકેત કૈલા કરીને સાહેબ છે, ધોરાજીવાળાની બ્રાન્ચ છે આ રોયલ એકેડમી, એમાં મારો છોકરો ક્લાસીસ કરવા ગયો છે.
હમ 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 હમ
તો એ સાહેબે ખુદ વાત કરી ને તો સાહેબને એને એવું જ કીધું કે તમે આધાર કાર્ડ સુધરાવી લ્યો, કે આધાર કાર્ડ ઉપરથી પાન કાર્ડ, આપણે પાસપોર્ટ બધું, એટલે આપણે લિવિંગ સર્ટી ઉપરથી બધું સુધરી શકે છે એમ.
હમ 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 હમ.
પણ લિવિંગ સર્ટિફિકેટમાં નામ ખોટું હતું તો કેવી રીતના સુધરાવું?
હા, તો એ શું છે કે
એટલે ના થઈ. હા હા,
દરખાસ્ત આખી કરવી પડે ને, પ્રોસેસમાં સમય લાગે, પણ ટૂંકમાં સાહેબ તમને પહેલા ના જ પાડતા હતા, પછી કરી દીધું, એવું કયો ને?
થઈ. હા, સાહેબે પહેલાં ના પાડી હતી એમ કે આમાં થોડીક સાહેબ એમ દયા બી હતી.
હમ હમ
પહેલાં તો સાહેબે કીધું કે થઈ જશે બધાય, હું કાગળિયા મને કે બધાય તમે એના ડોક્યુમેન્ટ દઈ જાઓ.
હમ
જે મને કીધું કૂપનની ઝેરોક્ષ, આધાર કાર્ડ, જાતિનો દાખલો, એ બધી હું લઈ આવી હતી.
હમ હમ
તો વળી પાછું સાહેબે બધું મને કીધું કે બેન હું ડુ આગળ ગયો હતો ને ડીઓએ એવું કીધું કે આમાં રજિસ્ટર તમારું જીઆરમાં નામ સાચું હોય ને તો જ સુધરી શકે એ કે મારા જીઆર પ્રમાણે જ આ નામ છે ને એટલે આમાં ન સુધરે એ કે.
હમ હમ હમ.
હા, એટલે પછી હા, અત્યારે તમે એને ફોન કર્યો તો એને બધું કીધું કે હું આ બધી મારી પ્રોસેસ કરું છું, તમને આવી જશે.
પછી સુધારી દે. હમ હમ
પછી તો અમે ગયા હતા તો તરત અમારું બધું લઈ લીધું. અમને એક એમ કીધું કે તમે સોગંદનામું કરાવી આવો. પછી સોગંદનામું કરીને એને ફોર્મ ભર્યું અને કીધું એમ.
હમ હમ
એટલે બધાએ મને એવું કીધું કે આ સુધરી શકે ને સાહેબ એમ કહેતા હતા કે આ સુધરે નહીં, એટલે મારે થોડાક ધક્કા ખાતી હતી એમ.
ના, સુધરી શકે, પણ આમાં શું છે બેન કે જ્યાં સુધી તમે કોઈ જાણતા ન હોય ને, લગભગ વાલીનો પ્રશ્ન આવો હોય પણ એને સ્કૂલેથી સાચી માહિતી મળતી ન હોય.
હા, એટલે ખબર ન હોય ને એમ તો મેં ડુ આગળ ગઈ હતી મોરબી, તો એને મને એવું કીધું કે તમે કે આ જીઆર સુધરાઈ આવો ને બેન, તો જીઆર ઉપરથી એ લોકો એનું પહેલાં જીઆર સુધારશે ને એના ઉપરથી તમને એલસી સુધારી દેશે, તો હું રિઝલ્ટ તમને હું સુધારી દઈશ ઈ કે એમ.
અને હા. હમ હમ હા, એ જીઆરમાં સુધરી જાય એટલે પછી જે તે સ્કૂલના આચાર્યને પાવર છે કે એ સુધારી શકે.
હા હા હા.
હા, પણ દરખાસ્ત મંજૂર થાય ને પછી એ કરી શકે.
એટલે અને
પણ આમાં શું છે કે લગભગ અત્યારે સ્કૂલ સંચાલકોને ફી થીને જ મતલબ હોય છે, વાલીના પ્રશ્નોમાં બહુ ઓછું ધ્યાન દેતા હોય છે.
હા
આ તો અમે જેવા કોઈક ઇન્વોલ્વ થાય ને કોલ કરે ને.
હા હા, ના ના, બરાબર છે. અને જો અમને તો એટલી બધી સાહેબ ખબર ન પડતી હોય, મારા ઘરવાળા તો એટલું બધું ભણેલા નથી, તો આઠ જ ભણેલા છે અને લુહારી કામ કરે છે, તો એ મહેનત કરે છે ખાલી, બાકી એને એટલી બધી કાંઈ ખબર પડતી નથી.
હમ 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 હમ
ને મારા છોકરા એટલો હોશિયાર હતો તો એના પાછળ મેં થોડીક મહેનત કરી, પણ હવે આ
ના ના, મહેનત કરજો એટલે ભણાવજો, બરાબર? ક્યાંય જરૂર પડે ગમે ત્યારે કોઈ પણ બાબતની તો ચોક્કસ.
હા, ચોક્કસ ચોક્કસ કહીશ. અને આવી બધાયને બસ થોડીક મદદ કરજો તો બધાયના બચ્ચા થોડાક આગળ આવે.
ના ના, અમે તો થાય થાય એટલી બધાની મદદ કરી જ છીએ.
અને ખૂબ ખૂબ ના ના ના, ખૂબ ખૂબ આભાર તમારો. વાંકાનેર આવો તો અમારા ઘરે આવજો
ચોક્કસ. મારી ભત્રીજી છે, વાંકાનેર છે મારી ભત્રીજી,
ચોક્કસ. ક્યાં રહે છે?
કુંભારપરા કહે છે ને, કુંભારપરા,
હા, કુંભારપરા. હા,
ત્યાં રહે.
ઠીક. તો અમારું ઘર રોડ ઉપર જ છે સાહેબ, લક્ષ્મીપરામાં રોડ ઉપર દરગાહના સામો સામ છે.
હા,
શટરની દુકાન છે, શટર બનાવે છે. અને હો, ચોક્કસ આવજો.
ચોક્કસ આવ, ત્યાં આવીશ ત્યારે કોલ કરીશ તમને.
આટલી મદદ કરી અને આ નીટ માટે એક જરૂરી હતી.
ના.
જો સાહેબે પહેલેથી મહેનત કરી હોત ને તો સાહેબ મારું અત્યારે થઈ ગયું હોત ને નીટનું ફોર્મેય ભરાઈ ગયું હોત.
હમ હમ
હવે નીટનું ફોર્મ તો અત્યારે સાહેબે કીધું એવું ભરી લેશી અત્યારે, ને પછી નીટનું રિઝલ્ટ આવી જાય ને જો સારો સ્કોર આવશે તો કે એક ગેઝેટ થાય છે એ તમને હું ગેઝેટ કરાવી દઈશ, એ સાહેબે મને કીધું અહીંયા રાજકોટવાળા સાહેબે.
હમ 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 હા.
હા, એ કે ગેઝેટ કરીને આપણે નીટના એડમિશનમાં નીટમાં એમ થાય કે એમબીબીએસમાં એડમિશન મળી શકે એમ છે, તો નીટના રિઝલ્ટમાં કદાચ નામ ફેર આવશે ને તો કે એ થઈ જશે એ કે, પણ તમે આ બધું સુધારી લ્યો એ કે.
હમ.
બસ આ સુધી જાય પછી આગળની પ્રોસેસ જે કરવાની એ કરજો ને, તેમ છતાંય ક્યાંય જરૂર પડે તો કોલ કરજો, બરોબર?
હા હા ચોક્કસ હો સાહેબ. હા હા ભલે, તમારા નંબર એ સેવ કરીને રાખ્યા છે. અને વાંકાનેરમાં આવો તમારી ભત્રીજીના ઘરે તો ચોક્કસ અમારા ઘરે આવજો અને એક ચા પાણીનો મોકો દેજો અમને.
ચોક્કસ બેન, ચોક્કસ ચોક્કસ બેન, આવું ત્યારે મળીશ તમને.
હા હા ભલે, હા thank you હો.
ઓકે ઓકે બેન.
આ તો તમને ડિસ્ટર્બ ન થાય ને એટલે મેં ફોન ન કર્યો. એવું કહેતો હતો મારો ભત્રીજો કે એ મોટા પત્રકાર છે, એટલે મેં તમને ડિસ્ટર્બ ન થાય ને એટલે ફોન ન કર્યો.
હા ના ના
તો એ તો કહેતો હતો મારો ભત્રીજો, એ મારો ભત્રીજો છે, નંબર લઈ આવ્યો એ અમે સાથે જ.
હા હા, એને મને કોલ કર્યો હતો બે ચાર દી પહેલાં, પણ ત્યારે તમે સ્કૂલે ગયા નહોતા.
હા હા હા
એટલે મારે શું છે, કોઈ આવી રીતે મને કોઈની કમ્પ્લેન આવી હોય ને એટલે મને જ્યાં સુધી એનું સોલ્યુશન ન થાય ત્યાં લગી મને એવું લાગે છે.
ટેન્શન હોય તો બે મહિના થયા તો સાહેબ મને એવું ટેન્શન હતું કે હું બીમાર પડી ગઈ છું થોડી, એમ કે મારો છોકરો આટલે સુધી પહોંચ્યો અને હવે આટલા સારું થઈને રહી જશે તો તો એને ટેન્શન આવી ગયું છે અત્યારે.
હા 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 હા
એને તાવ આવ્યો છે રાજકોટ, તો એને ટેન્શન આવી ગયું છે અત્યારે.
હા.
એને તાવ આવ્યો છે રાજકોટ. એનોય ફોન આવ્યો તો એને ફોને અલાઉડ નથી. એકેડમીમાંથી ફોન કર્યો હતો કે તાવ આવ્યો છે મમ્મી, પણ થોડુંક ટેન્શન આવ્યું કે આ નહીં સુધરે તો નહીં સુધરે તો પછી મેં કીધું કે બેટા બધું સુધરી ગયું ને થઈ ગયું એમ.
એટલે પછી અત્યારે હું ફ્રી હતો જ, મેં કીધું લાવ વાત તો કરું, કીધું હું થયું કીધું.
હા એટલે મેં તમને ડિસ્ટર્બ ન કર્યા એટલું જ, બસ બીજું કાંઈ નહીં. તો ઓલો મારો ભત્રીજો તો કહેતો હતો કે મેં એને ફોન કર્યો હતો એ કે
હા હા હા, એ કહેતા હતા કે મને કે સાહેબ તમે ભલામણ કર્યા પછી કામ થઈ ગયું છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, સ્કૂલે ગયા હતા કે ના ગયા નથી, જાશું ને એટલે તમને ફોન કરશું.
થઈ ગયો. હા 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 ભલે ભલે હો.
ભલે ભલે બેન, આવજો.
અને ચોક્કસ આવજો, આવો ને એટલે ચોક્કસ અમારા ઘરે એકવાર આવજો ખરા.
ચોક્કસ ચોક્કસ, હા તમારો નંબર સેવ કરી લઉં છું, હું ત્યાં આવીશ ને.
હા કરી લેજો, આવો એટલે ફોન કરજો. રફીકભાઈ શટરવાળા લક્ષ્મીપરા છે, બાબા સાહેબની દરગાહ તો જોયું જ હશે, જાહિદ બાવા પીરજાદા છે ધારાસભ્ય, એના ઘરના સામો સામ જ રહી છે, રોડ ઉપર જ.
હા હા હા, એવું છે.
હા
ચોક્કસ, તો આવી ત્યારે મુલાકાત કરીશ તમારી.
એ હા હા ભલે હો સાહેબ, thank you.
Okay બેન બેન ઓકે.
એ હા હા ભલે હા.